આ વાત છે એક એવા યુગની જ્યાં બધું જ જાણે કે ઊંધું ચત્તું થઈ ગયું હતું, અને આ બધાની વચ્ચે એક મહાન ઋષિ સત્યની શોધમાં આખી પૃથ્વી પર ભટકી રહ્યા હતા. અને આ ઋષિ છે નારદ મુનિ. હવે નારદજી એટલે તો જ્ઞાનનો ભંડાર, પણ એમનું મન એકદમ ઉદાસ છે. અને એનું કારણ? કારણ એ છે કે એ એક એવા સમયને, એક એવી દુનિયાને જોઈ રહ્યા હતા જ્યાં બધું જ જાણે કે ઊંધું ચત્તું થઈ ગયું હતું, જાણે સમાજે પોતાની નૈતિકતા જ ગુમાવી દીધી હોય. એમણે જે જોયું એ ખરેખર ખૂબ જ ચિંતાજનક હતું. સત્ય, જે કોઈ પણ સમાજનો પાયો કહેવાય, એ તો જાણે ક્યાંય દેખાતું જ નહોતું. અને એની સીધી અસર ક્યાં પડી રહી હતી? ઘરોમાં. પરિવારોમાં શાંતિ નહોતી, સંબંધોમાં સ્વાર્થ ભળી ગયો હતો અને દરેક જણ જાણે એકબીજાથી વિખૂટા પડી રહ્યા હતા. અને સૌથી દુઃખની વાત તો એ હતી કે જે પવિત્ર જગ્યાઓએ મનને શાંતિ મળવી જોઈએ, ત્યાં પણ ભ્રષ્ટાચાર અને પાખંડનો જ વાસ હતો. નારદજીને ખરેખર ક્યાંય આત્માની શાંતિ ન મળી. તો ચાલો, હવે આપણે આ સંકટગ્રસ્ત દુનિયામાં થોડા ઊંડા ઉતરીએ અને એ સમજવાનો પ્રયત્ન કરીએ કે જ્ઞાની ઋષિ નારદની આંખોએ વાસ્તવમાં શું શું જોયું. તો નારદજીના અવલોકનો કલયુગની એકદમ સ્પષ્ટ તસવીર રજૂ કરે છે. એમણે જોયું કે સત્ય, શુદ્ધતા અને કરુણા જેવા ગુણો તો જાણે લુપ્ત જ થઈ ગયા હતા. લોકો સ્વાર્થી, જૂથા અને હંમેશા દુઃખી રહેતા હતા. એટલું જ નહીં, આખું સામાજિક માળખું જ ભાંગી પડ્યું હતું. પવિત્ર સ્થાનો પર ભ્રષ્ટ લોકોનો કબજો હતો. ટૂંકમાં કહીએ તો સાચા જ્ઞાની કે યોગી તો શોધ્યા પણ જડતા નહોતા. હવે જ્યારે નારદ મુનિ લગભગ બધી આશા છોડી ચૂક્યા હતા, ત્યારે તેઓ યમુના નદીના કિનારે પહોંચ્યા. અને ત્યાં ત્યાં એમણે કંઈક એવું જોયું જેણે એમની બધી જ હતાશાને એક ઊંડી જિજ્ઞાસામાં ફેરવી દીધી. એમની આંખો સામે જે દ્રશ્ય હતું તે એટલું અસામાન્ય અને વિરોધાભાસી હતું કે જાણે કોઈ ઉકેલ માંગી રહેલા રહસ્ય જેવું લાગ્યું. અને બસ, આ જ રહસ્ય આપણી આખી વાતને આગળ લઈ જાય છે. જરા આ દૃશ્યની કલ્પના કરો, કેટલું વિરોધાભાસી છે. એક બાજુ એક ખૂબ જ સુંદર યુવાન સ્ત્રી છે જે જીવનથી ભરપૂર લાગી રહી છે, પણ એ દુઃખમાં રડી રહી છે. અને એની જ બાજુમાં કોણ છે? બે વૃદ્ધ પુરુષો, એટલા વૃદ્ધ અને કમજોર કે જાણે મરણ પથારીએ પડ્યા હોય. અને સૌથી અજીબ વાત, એ બંને એના પુત્રો છે. આવું કઈ રીતે બની શકે? માતા યુવાનને દીકરા વૃદ્ધ? આ તો કુદરતના નિયમથી સાવ ઉલટું છે. બસ, આ જ એ કોયડો હતો જે નારદજીએ ઉકેલવાનો હતો. પેલી યુવાન સ્ત્રીએ જેવો ઋષિને જોયા, એ તરત જ ઊભી થઈ અને પોતાની આ અશક્ય લાગતી પરિસ્થિતિનો ઉકેલ લાવવા માટે વિનંતી કરવા લાગી.
એ સ્ત્રીની પીડા એના એક એક શબ્દમાં છલકાતી હતી અને એના સવાલોએ આ રહસ્યને વધુ ગહન બનાવ્યો. એણે પૂછ્યું કે કુદરતનો જે સ્વાભાવિક નિયમ છે એ અહીં કેમ તૂટી ગયો છે? આનું કારણ શું છે? આ સવાલો સીધા નારદજીના મનમાં ઉઠ્યા અને હવે આપણે પણ આ કોયડો ઉકેલવામાં એમની સાથે જોડાઈ રહ્યા છીએ. અને અહીંથી અહીંથી આખી વાર્તા એક નિર્ણાયક વળાંક લે છે, કારણ કે આ કોઈ સામાન્ય સ્ત્રીના દુઃખની વાત નથી, પણ એક ખૂબ જ શક્તિશાળી દૃષ્ટાંત કથા છે. અને ત્યારે એ સ્ત્રીએ પોતાની ઓળખ આપી, મારું નામ છે ભક્તિ. અને બસ આ એક જ શબ્દે આખી પરિસ્થિતિનો અર્થ જ બદલી નાખ્યો. તો ભક્તિ એટલે શું? જો સરળ શબ્દોમાં કહીએ તો એ ઈશ્વર પ્રત્યેનો શુદ્ધ, નિસ્વાર્થ અને ઊંડો પ્રેમ છે. એ કોઈ કર્મકાંડ નથી, પણ હૃદયનો એક ભાવ છે, આધ્યાત્મિકતાનો સાચો સાર. અને હવે આ આધ્યાત્મિક નાટકનું સંપૂર્ણ ચિત્ર સ્પષ્ટ થાય છે. તે સ્ત્રી બીજું કોઈ નહીં પણ સ્વયં ભક્તિ છે અને તેના જે મરણ પથારીએ પડેલા પુત્રો છે એ છે જ્ઞાન અને વૈરાગ્ય. ભક્તિની આ યાત્રા ઘણી રસપ્રદ છે. જુઓ, એનો જન્મ દક્ષિણ ભારતમાં થયો, કર્ણાટકમાં એનો વિકાસ થયો, પણ ગુજરાતમાં પાખંડીઓના પ્રભાવને કારણે એ વૃદ્ધ અને કમજોર પડી ગઈ. પણ જેવી એ વૃંદાવન પહોંચી, એને જાણે પોતાનું યૌવન પાછું મળી ગયું. આ શું બતાવે છે? એ જ કે શુદ્ધ ભક્તિને ખીલવા માટે યોગ્ય વાતાવરણ અને સાચી સમજ ખૂબ જ જરૂરી છે. તો અહીં એક મોટો સવાલ ઊભો થાય છે કે જો વૃંદાવનની પવિત્ર ભૂમિમાં ભક્તિ પોતે યુવાન અને સુંદર છે, તો પછી એના પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય એ હજી પણ કેમ વૃદ્ધ અને મરણ પથારીએ છે? અને ત્યારે જ જ્ઞાની ઋષિ નારદ આ કોયડાનું મૂળ કારણ શોધી કાઢે છે અને એ કારણ છે આ યુગ, એટલે કે કલયુગનો પ્રભાવ. અને અહીં આખી વાતનું નિદાન સ્પષ્ટ થાય છે. આ યુગમાં જ્ઞાન અને વૈરાગ્યને કોઈ પૂછનાર જ નથી. લોકો ધર્મના બાહ્ય દેખાણામાં રચ્યા પચ્યા છે, પણ તેના સાચા સારને, એટલે કે જ્ઞાનને, કોઈ અપનાવવા તૈયાર નથી. અને જ્ઞાન વગર સાચો વૈરાગ્ય કે ત્યાગ ક્યાંથી આવે? બસ એટલે જ ઉપેક્ષાને કારણે આ બંને દિવસે ને દિવસે નબળા પડી રહ્યા છે. પણ આ યુગની એક ખાસિયત પણ છે. આટલી બધી ખામીઓ હોવા છતાં કલયુગમાં મુક્તિનો માર્ગ સૌથી સરળ બનાવી દેવાયો છે. જે ફળ સત્યયુગમાં વર્ષોના ધ્યાનથી, ત્રેતામાં મોટા યજ્ઞથી કે દ્વાપરમાં પૂજા પાઠથી મળતું, તે જ ફળ કલયુગમાં માત્ર ભગવાનના નામ સ્મરણથી મળી શકે છે. અને આ જ કદાચ આ યુગનો સૌથી મોટો લાભ છે.
નારદજી આ શક્તિશાળી રૂપક દ્વારા આ યુગની આધ્યાત્મિક શૂન્યતાનો સારાંશ આપે છે કે બધું જ બહારથી તો દેખાય છે, પણ અંદરથી તદ્દન ખોખલું થઈ ગયું છે, જાણે બીજ વગરનું ફોતરું. અને આ પ્રાચીન કથા અહીં એક સનાતન પ્રશ્ન બનીને ઊભી રહે છે. જ્યારે ભક્તિને તેના પુત્રો એટલે કે જ્ઞાન અને વૈરાગ્યથી અલગ કરી દેવામાં આવે તો શું એ ટકી શકે છે? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ દરેકે પોતાની અંદર જ શોધવાનો છે.
આપનું સ્વાગત છે. આજે આપણે પદ્મપુરાણના ઉત્તરખંડમાંથી લેવાયેલા શ્રીમદ ભાગવત મહાત્મ્યના આ પહેલા અધ્યાયમાં ઊંડા ઉતરી રહ્યા છીએ.
હાજી.
આ એક પ્રાચીન ગ્રંથ છે, પણ એની વાતો છે ને આજના સમય માટે પણ એટલી જ, એમ કહીએ કે પ્રસ્તુત છે.
બિલકુલ. આ અધ્યાય આપણને ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની વાત કરે છે, પણ એનો અંદાજ થોડો જુદો છે, કલિયુગના સંદર્ભમાં.
કલયુગ એટલે કે આપણો અત્યારનો સમય, બરાબર ને? જે ઘણા પડકારોથી ભરેલો છે.
હા, આપણો વર્તમાન સમય.
અને આપણો હેતુ છે આ અધ્યાયના મુખ્ય વિચારો સમજવા, એમાં જે ઊંડા અર્થો છુપાયેલા છે એ જોવા, અને ખાસ કરીને પેલો નારદ મુનિ અને ભક્તિ દેવી વચ્ચેનો સંવાદ છે ને, એ બહુ જ રસપ્રદ છે, એને સમજવાનો.
હા, એ રૂપાત્મક સંવાદ છે.
આ કોઈ સૂકી ફિલોસોફી નથી, એમ લાગે છે કે જાણે એક જીવંત કથા છે. ચાલો તો શરૂ કરીએ.
ચોક્કસ. આ અધ્યાયની શરૂઆત જ પરમ તત્વ, સચ્ચિદાનંદ સ્વરૂપ પરમાત્માને વંદનથી થાય છે.
સચ્ચિદાનંદ એટલે?
એટલે કે જે સત્ય, ચિત્ત અને આનંદ સ્વરૂપ છે એમને. પછી કથા આપણને લઈ જાય છે નૈમિષારણ્ય, એક પવિત્ર વન.
હા, સાંભળ્યું છે એ નામ.
ત્યાં ઘણા ઋષિઓ ભેગા થયા છે અને એમના મુખ્ય છે શૌનક ઋષિ.
અને આ શૌનક ઋષિ ત્યાં આવેલા સૂત ગોસ્વામીને કેટલાક અ, ઉમ, બહુ મૂળભૂત કહી શકાય એવા પ્રશ્નો પૂછે છે.
હા, એ પ્રશ્નો જાણે આપણા બધાના મનના પ્રશ્નો જેવા જ છે.
કેવા પ્રશ્નો?
જેમ કે શાસ્ત્રો તો ઘણા છે, તો એ બધાનો સાર શું? જે સાંભળવું ગમે? અને આ કલયુગમાં જ્યાં લોકો થોડા અ, વધુ સ્વાર્થી ને દુઃખી લાગે છે, ત્યાં આત્માની શુદ્ધિ માટે શ્રેષ્ઠ ઉપાય કયો?
હા, આ તો મહત્વનો સવાલ છે.
અને ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય આ બધી સારી બાબતો જીવનમાં વધે કેવી રીતે? અને પેલો માયામોહ જે આપણને સત્ય જોતા રોકે એ દૂર કેમ થાય?
અને એક સવાલ તો સીધો ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ વિશેનો છે, ખરું ને?
હા, કે એવું કયું સાધન છે જે ચોક્કસપણે, નિશ્ચિતપણે આપણને એમના સુધી પહોંચાડે.
અને પેલી સરખામણી પણ બહુ સરસ છે, ચિંતામણી અને કલ્પવૃક્ષવાળી.
બરાબર. કહે છે કે ચિંતામણી તમને દુનિયાનું સુખ આપે, કલ્પવૃક્ષ સ્વર્ગ પાવે, પણ જો ગુરુ પ્રસન્ન થાય.
તો
ઋષિની આ જિજ્ઞાસા જોઈને સૂતજી બહુ ખુશ થાય છે અને તેઓ જવાબમાં સીધું જ શ્રીમદ ભાગવતનું નામ લે છે.
શ્રીમદ ભાગવત.
હા, કહે છે કે કલયુગમાં આનાથી ઉત્તમ કોઈ સાધન નથી. આ એ જ્ઞાન છે જે શુકદેવ મુનિએ રાજા પરીક્ષિતને આપ્યું હતું.
એટલે કલયુગની
બધી સમસ્યાઓનો એક જવાબ ભાગવત. હા, એમ કહી શકાય. તે સંસારના ડરને દૂર કરે, ભક્તિ વધારે અને ભગવાનને પ્રસન્ન કરે છે.
અને મનની શુદ્ધિ માટે પણ આનાથી સારું કંઈ નથી એમ કહ્યું છે.
બરાબર. પણ એ બધાને સહજ રીતે નથી મળતું. કહે છે કે જેના પૂર્વજન્મના સારા કર્મો હોય, પુણ્ય હોય.
ઓ, પુણ્ય હોય એમને જ.
હા, એમને જ આ ગ્રંથ પ્રાપ્ત થાય છે.
અને પછી પેલો દેવતાઓવાળો કિસ્સો, અરે વાહ, એ તો બહુ જબરદસ્ત છે.
હા, એ ભાગવતની મહત્તા દર્શાવે છે. જ્યારે શુકદેવજી રાજા પરીક્ષિતને કથા સંભળાવવા બેઠા ત્યારે કોણ આવ્યું ખબર છે?
કોણ?
સ્વયં દેવતાઓ, અમૃતનો કુંભ લઈને.
અમૃત લઈને? પણ શા માટે?
એમણે શુકદેવજીને એક પ્રસ્તાવ મૂક્યો. કહ્યું કે તમે અમને આ કથા સુધા, એટલે કે કથારૂપી અમૃત પીવડાવો અને બદલામાં સ્વર્ગનું અમૃત લઈ લો.
અને બદલામાં?
રાજા પરીક્ષિત અમર થઈ જશે અને અમે બધા ભાગવત કથા સાંભળીશું.
આ તો બહુ મોટો સોદો કહેવાય. પણ શુકદેવજીએ શું કર્યું?
શુકદેવજી તો હસી પડ્યા.
હસી પડ્યા?
હા, ને કહ્યું ક્યાં કાચ અને ક્યાં મહામણી. એમણે દેવતાઓની વાતને આવી ગણાવી. કહ્યું કે તમે લોકો તો અભક્ત છો, તમને આ કથાની સાચી કિંમત જ નથી.
શું વાત છે, ના પાડી દીધી?
સીધી ના પાડી દીધી.
ઓ, એટલે ભાગવત કથા તો અમૃત કરતાં પણ વધુ મૂલ્યવાન ગણાય. આ ખરેખર આશ્ચર્યની વાત છે.
એટલું જ નહીં, બીજો પણ એક પ્રસંગ છે. કહેવાય છે કે ખુદ બ્રહ્માજીએ સત્યલોકમાં બધા સાધનો, તપ, યોગ, દાન વગેરે એક પલ્લામાં મૂક્યા અને બીજા પલ્લામાં ભાગવત મૂક્યું.
ત્રાજવામાં તોડ્યો.
હા, તો કયું પલ્લું ભારે રહ્યું હશે?
ભાગવતનું.
બરાબર, ભાગવતનું પલ્લું ભારે રહ્યું. આ જોઈને બધા ઋષિઓએ માન્યું કે કલયુગમાં ભાગવત એ તો સાક્ષાત ભગવાનનું જ સ્વરૂપ છે, જે સાંભળવાથી તરત જ મુક્તિ મળે.
અને એ પણ ફક્ત સાત દિવસમાં, જેને સપ્તાહ શ્રવણ કહે છે.
હા, શ્રદ્ધાથી સાત દિવસ સાંભળવાથી. અને આ વિધિ મૂળ સનકાદી કુમારોએ નારદ મુનિને બતાવી હતી.
અહીંયા શૌનક ઋષિ એક બહુ તાર્કિક પ્રશ્ન પૂછે છે, નહીં?
હા, શું પૂછે છે?
કે ભાઈ, નારદ મુનિ તો વિરક્ત સંત, હંમેશા ફરતા રહે, કોઈ બંધન નહીં, એમને વળી આ સાત દિવસના નિયમમાં બંધાઈને કથા સાંભળવાની શું જરૂર પડી?
બરાબર. અને એમની મુલાકાત સનકાદી કુમારો સાથે થઈ ક્યાં?
હા, એ પણ.
આ પ્રશ્ન આપણને કથાના બીજા ભાગમાં લઈ જાય છે, નારદ મુનિની પોતાની કથા.
હા, સૂતજી કહે છે કે એકવાર નારદ મુનિ બદ્રિકાશ્રમમાં હતા. ત્યાં એમને સનકાદિ કુમારો મળ્યા.
અને કુમારોએ જોયું કે નારદજી, જે હંમેશા આનંદમાં વીણા વગાડતા ફરતા હોય, એ આજે ખૂબ ઉદાસ અને ચિંતિત દેખાય છે, જાણે કોઈનું બધું જ લૂંટાઈ ગયું હોય એવી દશા.
હા,
એટલે કુમારોએ પૂછ્યું કે મહર્ષિ, તમે તો મુક્ત છો, તમને વળી શેની ચિંતા?
ત્યારે નારદજીએ જે જવાબ આપ્યો એ ખરેખર કલયુગનું એક દર્દનાક કહી શકાય એવું પણ વાસ્તવિક ચિત્ર રજૂ કરે છે.
શું કહ્યું એમણે?
એમણે કહ્યું કે હું આખી પૃથ્વી પર ફર્યો, મોટા મોટા તીર્થોમાં ગયો, પુષ્કર, પ્રયાગ, કાશી, ગોદાવરી, કુરુક્ષેત્ર.
બધે જ.
હા, પણ ક્યાંય મારા મનને શાંતિ વળી નહીં, સંતોષ થયો નહીં.
કેમ? શું જોયું એમણે?
એમણે કલયુગની સ્થિતિ જોઈ, કહ્યું કે આખો સંસાર કલયુગથી પીડિત છે. સત્ય, તપ, દયા, દાન આ બધું જાણે રહ્યું જ નથી.
ઓહો.
લોકો સ્વાર્થી, જૂઠા, આળસુ, દુઃખી થઈ ગયા છે. સાધુઓ પણ ઢોંગી બની ગયા છે. ઘરોમાં કંકાસ, સંબંધોમાં સ્વાર્થ, તીર્થો અને મંદિરોની પવિત્રતા પણ જોખમમાં છે.
એટલે એમણે શોક વ્યક્ત કર્યો કે સાચા યોગી, જ્ઞાની કે સારા કર્મ કરનારા લોકો દેખાતા જ નથી.
બરાબર, જાણે બધું જ ભ્રષ્ટ થઈ ગયું છે. આ બધું જોઈને એમનું મન બહુ દુઃખી થઈ ગયું.
સમજી શકાય એવું છે.
અને આવા દુઃખી મન સાથે ફરતા ફરતા એ પહોંચ્યા યમુના નદીના કિનારે, વૃંદાવનની પાસે.
એ જ વૃંદાવન જ્યાં ભગવાન શ્રીકૃષ્ણે લીલાઓ કરી હતી?
હા, એ જ. અને ત્યાં એમણે એક બહુ જ અદ્ભુત અને થોડું વિચિત્ર દ્રશ્ય જોયું.
શું જોયું?
એક અત્યંત સુંદર યુવાન સ્ત્રી, પણ ખૂબ જ ઉદાસ થઈને બેઠી હતી.
એકલી હતી?
ના, એની બાજુમાં બે અત્યંત વૃદ્ધ પુરુષો હતા, લગભગ બેભાન જેવા, ઊંડા શ્વાસ લેતા હતા.
અને પેલી યુવતી?
એ રડતા રડતા એમની સેવા કરતી હતી, એમને જગાડવાનો પ્રયત્ન કરતી હતી. અને આજુબાજુ બીજી ઘણી સ્ત્રીઓ હતી જે એને સાંત્વન આપતી હતી, પંખો નાખતી હતી.
આ દ્રશ્ય જોઈને નારદજીને કુતૂહલ થયું હશે.
ચોક્કસ. તેઓ નજીક ગયા. એમને જોઈને પેલી યુવતી ગભરાઈને ઊભી થઈ ગઈ.
અને શું કહ્યું?
એ બોલી, હે સાધુ, થોડીવાર ઊભા રહો, મારી ચિંતા દૂર કરો. તમારું દર્શન તો પાપનો નાશ કરનારું છે.
એટલે નારદજીએ પૂછ્યું હશે કે શું વાત છે?
હા, પૂછ્યું, દેવી, તમે કોણ છો? આ બે વૃદ્ધ પુરુષો કોણ છે? અને આ બધી સ્ત્રીઓ કોણ છે? તમારા દુઃખનું કારણ શું છે? વિસ્તારથી કહો.
અને ત્યારે પેલી યુવતીએ જે જવાબ આપ્યો એ જ આ અધ્યાયનું હાર્દ છે, ખરું ને?
બિલકુલ.
એણે કહ્યું, મારું નામ ભક્તિ છે.
ભક્તિ એટલે કે ભગવાન પ્રત્યેનો પ્રેમ, શ્રદ્ધા.
હા, અને આ બે મારા પુત્રો છે, જ્ઞાન એટલે કે સાચી સમજણ અને વૈરાગ્ય એટલે કે દુનિયાવી મોહથી મુક્તિ.
ઓ, ભક્તિના પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય, અને પેલી આસપાસની સ્ત્રીઓ?
તે ગંગા જેવી પવિત્ર નદીઓ હતી જે ભક્તિની સેવા કરવા આવી હતી.
શું વાત છે!
ભક્તિએ પોતાની કથા કહી કે મારો જન્મ દક્ષિણ ભારતમાં થયો, કર્ણાટકમાં હું મોટી થઈ, મહારાષ્ટ્રમાં પણ રહી.
અને ગુજરાતમાં?
ગુજરાત પહોંચતા હું વૃદ્ધ થઈ ગઈ. કલિયુગના પ્રભાવે હું અને મારા પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય ત્રણેય ખૂબ દુર્બળ અને નિસ્તેજ થઈ ગયા.
પણ પછી વૃંદાવનમાં ચમત્કાર થયો.
હા, ભક્તિ કહે છે, પણ જ્યારે હું વૃંદાવન પાછી આવી ત્યારે હું તો ફરીથી યુવાન, સુંદર અને સ્વસ્થ થઈ ગઈ છું.
આ તો બહુ સારી વાત થઈ. પણ તો પછી ચિંતા શું હતી? રડતી કેમ હતી?
ચિંતા એ જ હતી. એણે કહ્યું, હું તો યુવાન થઈ ગઈ, પણ મારા આ બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય અહીં વૃંદાવનમાં પણ વૃદ્ધ અને નિસ્તેજ કેમ પડ્યા છે?
હા, આ તો વિચિત્ર વાત કહેવાય.
સામાન્ય રીતે તો મા વૃદ્ધ હોય અને સંતાનો યુવાન હોય, અહીં તો ઉલટું.
બરાબર.
અમે ત્રણેય હંમેશા સાથે જ ફરીએ છીએ, તો આવો વિરોધાભાસ કેમ? આ પરિસ્થિતિ એને સમજાતી નહોતી.
આ બહુ મહત્વનો મુદ્દો છે. ભક્તિ એટલે કે શ્રદ્ધા અને પ્રેમ વૃંદાવન જેવા પવિત્ર સ્થળે પાછી તાજી થઈ જાય.
હા, પુનર્જીવિત થાય.
પણ જ્ઞાન અને વૈરાગ્ય કેમ પાછળ રહી જાય? નારદજીએ શું જવાબ આપ્યો આનો?
નારદજીએ ક્ષણવારમાં જ બધું સમજી લીધું. એમણે કહ્યું, હે ભક્તિ, ચિંતા ન કર, ભગવાન શ્રી હરિ કલ્યાણ કરશે.
અને કારણ શું બતાવ્યું?
કારણ એ જ કલયુગનો પ્રભાવ. કહ્યું કે આ યુગમાં સદાચાર, યોગમાર્ગ, તપ બધું ઘટી ગયું છે. લોકો વધુ ભોગવિલાસમાં રચ્યા પચ્યા રહે છે.
એટલે ભક્તિ પાછી યુવાન થઈ ગઈ એ વૃંદાવનનો પ્રતાપ.
હા, વૃંદાવનના પવિત્ર સ્પર્શથી તું તો નવી થઈ ગઈ, કારણ કે ભક્તિ માટે, પ્રેમ માટે હંમેશા સ્થાન રહે છે. પણ તારા પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય, એમના ગ્રાહક કલયુગમાં ઓછા થઈ ગયા છે.
પણ ગ્રાહક ઓછા થઈ ગયા છે એનું શું મતલબ?
મતલબ કે કલયુગમાં લોકોને ઊંડું જ્ઞાન સમજવામાં કે પછી મોહમાયાથી દૂર રહેવામાં, અનાસક્ત થવામાં ખાસ રસ રહ્યો નથી.
હા. ઓ.
એટલે જ્ઞાન અને વૈરાગ્ય નિષ્ક્રિય જેવા થઈ ગયા છે, જાણે સૂઈ ગયા છે. તેમને કોઈ અપનાવનાર નથી રહ્યું. ભક્તિ કદાચ શ્રદ્ધાથી, ભાવથી, સહેલાઈથી સ્વીકાર્ય બને છે.
હા, એ વાત સાચી.
પણ જ્ઞાન અને વૈરાગ્ય માટે થોડો પ્રયત્ન કરવો પડે, થોડી સાધના કરવી પડે, જેની તૈયારી લોકોમાં ઓછી જોવા મળે છે.
આ તો બહુ જ ઊંડી વાત કહી. આ સાંભળીને ભક્તિએ શું કર્યું?
એણે ફરી પ્રશ્નો પૂછ્યા, જેમ કે જો કલયુગ આટલો ખરાબ છે તો રાજા પરીક્ષિતે એને પૃથ્વી પર રહેવા જ કેમ દીધો? એને કાઢી કેમ ન મૂક્યો?
હા, સારો પ્રશ્ન છે. અને ભગવાન પોતે આ બધો અધર્મ કેવી રીતે જોઈ રહ્યા છે?
બરાબર. હવે આવે છે કલયુગ વિશેનો સૌથી રસપ્રદ અને કદાચ થોડો આશ્ચર્યજનક ખુલાસો.
શું?
નારદજી કહે છે, જ્યારથી ભગવાન શ્રીકૃષ્ણ પૃથ્વી છોડીને પોતાના ધામ ગયા ત્યારથી જ કલયુગ આવ્યો.
અને પરીક્ષિત રાજાએ એને કેમ ન માર્યો?
નારદજી સમજાવે છે, જ્યારે પરીક્ષિતે કલયુગને જોયો ત્યારે તે દીનની જેમ શરણે આવ્યો. રાજા એને માર્યો નહીં, કારણ કે એમણે કલયુગમાં એક બહુ મોટી સાર વસ્તુ જોઈ.
સાર વસ્તુ કલયુગમાં? શું વાત કરો છો? એ એક છુપો ફાયદો.
શું?
એ ફાયદો એ છે કે જે ફળ સત્યયુગમાં હજારો વર્ષના તપ, ધ્યાન કે યજ્ઞથી પણ નહોતું મળતું, તે જ ફળ કલયુગમાં ફક્ત કેશવ કીર્તન, એટલે કે ભગવાનના નામનું પ્રેમપૂર્વક ગાન કરવાથી સરળતાથી મળી જાય છે.
હા, વાહ, આ તો કલયુગનો પેરાડોક્સ કહેવાય. સૌથી ખરાબ સમય, પણ મુક્તિનો સૌથી સહેલો રસ્તો પણ આ જ સમયમાં.
બરાબર, સમજી ગયા. આ સાર તત્વ એટલે કે કીર્તનનો મહિમા અને બીજું નિઃસાર તત્વ, બાકીના બધા દોષો, આ બંને કલયુગમાં છે.
એટલે સારા સારનો વિવેક કરીને રાજા એને રહેવા દીધો. હા, રાજા પરીક્ષિતે વિચાર્યું કે લોકોના કલ્યાણ માટે કલયુગને રહેવા દેવો જોઈએ. ભલે બીજા દોષો હોય, પણ જો લોકો ફક્ત નામ કીર્તન કરશે તો પણ એમનું કલ્યાણ થઈ જશે. એઓ સરળતાથી મુક્તિ મેળવી શકશે.
પણ જો આટલો સહેલો રસ્તો છે, નામ લેવાથી જ કલ્યાણ થાય છે, તો પછી લોકો દુઃખી કેમ છે? ભક્તિના પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય કેમ વૃદ્ધ છે?
હા, અહીં નારદજી કડવી વાસ્તવિકતા બતાવે છે. એમણે કહ્યું કે ભલે કલયુગમાં નામ કીર્તનનો આટલો મોટો સાર છે, પણ લોકોના અત્યંત ખરાબ કર્મો અને આચરણને કારણે બીજી બધી જે સારી વસ્તુઓ છે ને, એનો સાર જાણે નીકળી ગયો છે.
હમ
વસ્તુઓ તો રહી છે, પણ એનો આત્મા, એની અસરકારકતા જતી રહી છે. જાણે ફોતરા જ બચ્યા છે.
કઈ રીતે? કોઈ ઉદાહરણ આપ્યું એમણે?
હા, ઘણા આપ્યા. જેમ કે કહ્યું કે અમુક બ્રાહ્મણો ફક્ત થોડા પૈસાના લોભથી ઘેર ઘેર ભાગવત કથા કરે છે, તો કથાનો જે સાચો પ્રભાવ પડવો જોઈએ એ ઓછો થઈ જાય છે.
હમ
અત્યંત પાપી અને નાસ્તિક લોકો તીર્થોમાં જઈને રહેશે, તો પછી તીર્થની પવિત્રતાનો જે અનુભવ થવો જોઈએ એ નથી થતો.
એટલે તીર્થનો સાર જ જતો રહ્યો.
હા, જે લોકો કામ, ક્રોધ, લોભથી ભરેલા છે એ લોકો તપ કરવા બેસે તો તપનું ફળ નથી મળતું. મન પર કાબૂ નથી, એટલે ધ્યાન અને યોગનું પરિણામ નથી આવતું.
વિદ્વાનો માટે પણ કંઈ કહ્યું હતું?
હા, કહ્યું કે વિદ્વાનો પણ પત્ની સાથે પશુની જેમ ભોગવિલાસમાં રચ્યા પચ્યા રહે છે. સંતાન ઉત્પન્ન કરવામાં હોશિયાર છે, પણ મુક્તિના સાધનમાં નહીં.
સાચી વૈષ્ણવતા જે સંપ્રદાય આધારિત હોય તે ક્યાંય દેખાતી નથી.
એટલે સાધનો તો છે, પણ
પણ એનો સાચો ઉપયોગ કરનાર, સાચી ભાવના રાખનાર ઓછા છે. એટલે વસ્તુઓ હોવા છતાં એનો સાર, એનું ફળ મળતું નથી.
તો મુશ્કેલી કલયુગમાં એટલી નથી જેટલી લોકોની વૃત્તિ અને આચરણમાં છે.
નારદજીનો ઈશારો બિલકુલ એ તરફ જ છે. એટલે જે અંતે કહે છે, આ તો યુગનો ધર્મ સ્વભાવ છે, એમાં કોનો દોષ કાઢવો? આથી જ કમળનયન ભગવાન શ્રીકૃષ્ણ પણ નજીક હોવા છતાં આ બધું સહન કરે છે.
જાણે ભગવાન પણ રાહ જોઈ રહ્યા છે કે લોકો સુધરે.
કદાચ એમ જ કે લોકો પોતે જાગૃત થાય અને કલયુગના સારને પકડે, પેલું નામ કીર્તન અને ભાગવત શ્રવણને.
આ સાંભળીને ભક્તિદેવીને તો બહુ આશ્ચર્ય થયું હશે.
હા, અત્યંત વિસ્મય પામ્યા અને એમણે નારદ મુનિની ખૂબ પ્રશંસા કરી. કહ્યું કે તમે તો મહાન છો, તમે તો ધ્રુવ જેવા બાળકને પણ માર્ગદર્શન આપીને અચળ પદ અપાવ્યું હતું.
આમ આ પહેલો અધ્યાય આપણને કલયુગના સ્વરૂપ વિશે, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યની સ્થિતિ વિશે અને સૌથી વધુ તો શ્રીમદ ભાગવત અને નામ સ્મરણના મહત્વ વિશે બહુ ઊંડી સમજ આપે છે.
બિલકુલ. એક તરફ કલયુગના પડકારો છે, નકારાત્મકતાઓ છે, તો બીજી તરફ એમાં જ છુપાયેલી તક પણ છે, નામ સંકીર્તન અને ભાગવત જેવા ગ્રંથોનું શ્રવણ.
અને ભક્તિનું વૃંદાવનમાં ફરી યુવાન થવું એ પવિત્ર સ્થળો અને સત્સંગના પ્રભાવ તરફ પણ ઇશારો કરે છે.
ચોક્કસ. એ પણ સમજાય છે કે ભક્તિ કદાચ સહેલાઈથી, ભાવનાથી જાગી શકે છે, પણ સાચું જ્ઞાન અને જીવનમાં જરૂરી વૈરાગ્ય, એટલે કે અનાસક્તિ, એના માટે તો વિશેષ પ્રયત્ન અને સાચી સમજ કેળવવી જ પડે.
ખરેખર આ ચર્ચા બહુ જ વિચારપ્રેરક રહી. એક તરફ કલયુગનું થોડું નિરાશાજનક ચિત્ર દેખાય છે,
તો બીજી તરફ નામ સંકીર્તન અને ભાગવત શ્રવણરૂપી આશાનું એક મોટું કિરણ પણ દેખાય છે.
તો આજની ચર્ચા પછી એક વિચાર અહીં છોડીને જઈએ છીએ. નારદજીએ કહ્યું કે જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ રહ્યા કારણ કે કલયુગમાં તેમના ગ્રાહક નહોતા.
હમ
આજના યુગમાં જ્યાં માહિતીનો તો ધોધ વહી રહ્યો છે, ચારે બાજુ ઇન્ફોર્મેશન છે, ત્યારે શું આપણે સાચા જ્ઞાનના અને જીવનમાં થોડી જરૂરી એવી વૈરાગ્યની ભાવનાના ગ્રાહક બની શકીએ?
શું આપણે એ મૂલ્યોને આપણા જીવનમાં ફરીથી યુવાન કરી શકીએ?
હા, આ પ્રશ્ન પર વિચાર કરવા જેવો છે.